amreli જિલ્લામાં ખેતી બાદ જો કોઈ રોજગાર હોય તો તે હીરા ઉદ્યોગ છે. હીરા ઉદ્યોગમાં મંદીના લીધે સ્થિતિ અતિ વિકટ બની ગઈ છે. અમરેલીમાં આવેલા 947 હીરાના કારખાનામાંથી હાલ મોટા ભાગના મંદીની ઝપેટમાં છે અને જે ચાલુ છે તેમાં પણ માત્ર અડધા દિવસ જ કામ થાય છે. હીરા ઉદ્યોગમાં મંદી આવતા રત્ન કલાકારોની સ્થિતિ કથળી ગઈ છે. જોઈએ આ રિપોર્ટ. Surat બાદ અમરેલીમાં પણ હીરા ઉદ્યોગમાં મંદી. દિવાળી બાદ મોટા ભાગના કારખાના શરૂ નથી થયા. 947 કારખાના પર બંધ થવાની લટકતી તલવાર. જે ચાલે છે તેમાં પણ માત્ર અડધો દિવસ થાય છે કામ. સુરતમાં હીરા ઉદ્યોગની મંદી રાજ્યના અન્ય શહેરોમાં પણ જોવા મળી રહી છે. દિવાળી બાદ અમરેલીના હીરા ઉદ્યોગોમાં પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. amreli જિલ્લામાં ખેતી બાદ સૌથી વધુ રોજગારી આપતો હીરા ઉદ્યોગ આજે વિકટ પરિસ્થિતિમાં છે. જિલ્લામાં આવેલા 947 જેટલા હીરાના કારખાના મંદીનો માર સહન કરી રહ્યા છે અને મોટાભાગના કારખાના હાલ બંધ થઈ ચૂક્યા છે અને જે ચાલુ છે તે પણ માત્ર અડધો દિવસ શરૂ રહે છે, કારણ કે રફ હીરા ન આવવાને લીધે કારખાના પાસે કોઈ કામ નથી, જેની સીધી અસર રત્ન કલાકારોની રોજગારી પર પડી રહી છે.
કારખાનું ચલાવું છું અને 35 વર્ષથી હું આ ધંધાની અંદર છું. હાલની અંદર કારીગરોને પૂરતું કામ નથી મળતું, ઉપરથી વેપારીની પૂરતી મજૂરી નથી આવતી, લેબર દિવસે દિવસે ઘટતું જાય છે અને મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. કારીગરને ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ જાય એવી પરિસ્થિતિ આ હીરાના ધંધામાં થઈ છે. એટલા માટે કારીગરો પણ આ ધંધામાંથી નીકળવા માંડ્યા છે, પલાયન થઈ રહ્યા છે.
રશિયા, યુક્રેન, ઇઝરાયલ, હમાસ યુદ્ધની અસર, રફ હીરા નથી આવતા અને લેવાલી પણ નથી. રાહત પેકેજ જાહેર કરવા હીરા ઉદ્યોગકારોની માંગ. હીરા ઉદ્યોગને લાગેલા ગ્રહણથી રત્ન કલાકારો હેરાન. રશિયા યુક્રેનનું યુદ્ધ અને ઇઝરાયલ હમાસના યુદ્ધની સીધી અસર amreli જિલ્લાના હીરા ઉદ્યોગ પર પડી હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જ્યારે કાચી રફ હીરાની ઘટ સાથે સિન્થેટિક હીરાએ ભયંકર મંદીનું ગ્રહણ લગાવી દીધું છે. કામ ન મળવાને લીધે રત્ન કલાકારોની હાલત અતિ કફોડી થઈ ગઈ છે. amreli જિલ્લાનો હીરા ઉદ્યોગ આજે મરણ પથારીએ ઊભો છે, ત્યારે amreli જિલ્લા diamond ઉદ્યોગના પ્રમુખ લલિત ઠુમ્મર દ્વારા હીરા ઉદ્યોગને પેકેજ જાહેર કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
60 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર એવી મંદી આવી છે કે આજે 1.5 વર્ષથી કારખાનું ચાલુ નથી થઈ. રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલે છે, ઇઝરાયલનું યુદ્ધ ચાલે છે, જેના કારણે આજ પરિસ્થિતિ નિર્માણ પામી છે. રાજ્ય સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને આપતું હોય તો હીરા ઉદ્યોગ છે. કોઈ પણ પ્રકારનો ટેક્સ પણ સમગ્ર ટેક્સ ભરતું હોય તો એ હીરા ઉદ્યોગ છે. ત્યારે આ પરિસ્થિતિની અંદર આ ગુજરાતના રત્ન કલાકારો આવી પરિસ્થિતિમાં બેકાર છે, ત્યારે રાજ્ય સરકારે અનેક ઇન્ડસ્ટ્રીઝોને તમામ પ્રકારના લાભ આપે છે. ત્યારે મારી નમ્ર વિનંતી છે કે આ રત્ન કલાકારો માટે કોઈ સહાય કરવામાં આવે અને આ રત્ન કલાકારોને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવામાં આવે, એ મારી નમ્ર વિનંતી છે.
ભાવનગર અને amreli જિલ્લામાં 1.5 વર્ષથી મંદી. દિવાળીના તહેવારો બાદ કારખાના થયા બંધ. લાઠી, બાબરા, બગસરા, સાવરકુંડલામાં વિકટ સ્થિતિ. મંદીના મારથી જીવન નિર્વાહ માટે પણ સંઘર્ષ. હીરા માટે હબ ગણાતો amreli અને ભાવનગર જિલ્લો છેલ્લા 1.5 વર્ષથી મંદીના સકંજામાં સપડાઈ ગયો છે. ગત દિવાળીના તહેવારો બાદ અનેક કારખાનાઓ ટપોટપ બંધ થવા લાગ્યા છે. લાઠી, amreli, બાબરા, બગસરા, સાવરકુંડલા સહિતના તાલુકામાં હીરાના લગભગ યુનિટો બંધ પડ્યા છે. 500 જેટલા કારખાના દિવાળી વેકેશન બાદ ખુલ્યા જ નથી. હીરાના ઉદ્યોગમાં મંદીના મારને કારણે જીવન નિર્વાહ માટે પણ કારીગરો ઝઝૂમી રહ્યા છે.
હીરાના બિઝનેસમાં સંકળાયેલો માણસ, બરોબર છે. અને અત્યારે હીરાના ઉદ્યોગને પૂરતું વેતન મળતું નથી, બરોબર છે. અને મંદી ચાલે છે, ઉપરથી પૂરતો લોટ પણ આવતો નથી, એના લીધે ફૂલ મંદી આવી ગઈ છે અને પૂરતું વેતન પણ મળતું નથી. તો અત્યારે ઘરનું ગુજરાન ચલાવવું એ મુશ્કેલ પડે છે, બરોબર છે. અડધો ટક ચાલે છે, ક્યારેક ફૂલ રજા રહી છે, એટલે નક્કી જ નથી રહેતું કે ક્યારેક હીરા મળે બી, ક્યારેક ના બી મળે. એટલે આવા સમયમાં શું કરવું ને એ જ અત્યારે મોટો પ્રશ્ન છે.
હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો કારીગર બેરોજગારીના ભરડામાં પીસાઈ રહ્યા છે. આ વખતની મંદી 50 વર્ષ બાદની સૌથી મોટી મંદી ગણાવવામાં આવી રહી છે, જેથી જિલ્લાના 47,000 કારીગરો સામે રોજગારીનો સવાલ ઉભો થયો છે. ત્યારે આવનારા સમયમાં સ્થિતિ સુધરશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, VTV news. રત્ન કલાકારો હેરાન છે, પરેશાન છે, બેરોજગાર થઈને બેઠા છે. સરકાર શું કરે છે? રત્ન કલાકાર આત્મહત્યા કરવા તરફ વળી રહ્યા છે. સુરતમાં તો આપણે જોયું જ છે કે સુરતમાં ઘણા એવા રત્ન કલાકારો કે જે પોતાના વતન પલાયન કરી ગયા છે. ન માત્ર surat પરંતુ અમરેલીમાં પણ એવો જ હાલ છે. અમરેલીમાં ખેતી બાદ જો સૌથી વધુ વ્યવસાય કરાવતો કોઈ ઉદ્યોગ હોય તો એ છે હીરા ઉદ્યોગ.
બીજા નંબરનો વધુ વ્યવસાય આપતો હીરા ઉદ્યોગ કે જે આજે મરણ પથારી આવી ગયો છે અમરેલીમાં. કારણ રશિયા યુક્રેનનું યુદ્ધ, મિડલ ઈસ્ટમાં તણાવ યુદ્ધ, રફ હીરા આવતા જ નથી. વિચાર કરો, 947 કારખાના પર બંધ થવાની લટકતી તલવાર છે. અડધા દિવસ કામ હોય છે. રત્ન કલાકારો જીવન નિર્વાહ માટે હેરાન છે. એમને ખબર નથી પડતી કે જીવન ગુજરાન કેવી રીતના ચલાવવું, ઘરે પૈસા કેવી રીતના આપવા, કંઈ છે જ નહીં એમની પાસે, કંઈ મળતું જ નથી એમને. અગાઉ કોરોના કાળમાં પણ આવી જ પરિસ્થિતિ હતી અને હવે યુદ્ધના કારણે તકલીફ પડી રહી છે, રફ હીરા ન આવવાના કારણે. તમે ખેડૂતોને સહાય આપો છો એમ કહો છો, તમે પશુપાલકોને સહાય આપો છો એમ કહો છો, રત્ન કલાકારો માટે સરકાર શું કરે છે? રત્ન કલાકારોની સામે સરકાર ક્યારે જોશે? રત્ન કલાકારો માટે રાહત પેકેજ સરકારે જાહેર કરવું જ જોઈએ, કારણ કે તેઓ હેરાન પરેશાન આત્મહત્યા કરવા તરફ વળતા હોય તો સરકારે જોવું જોઈએ કે એમને રોજગારી અહીંયા નથી મળતી તો રાહત પેકેજ જાહેર કરવું જોઈએ, અથવા તો એવી રીતના રોજગારી આપવી જોઈએ કે જીવન ગુજરાન તેઓ ચલાવી શકે. પરંતુ કોઈ જોવા જ તૈયાર નથી એમની સામે એવું લાગે છે. જોઈએ હવે અવાજ ઉઠ્યો છે, સહાય ક્યારે મળે છે?